ગઈકાલે થોરાળા પોસ્ટે વિસ્તારમાં એક મૃતદેહ મળી આવ્યો હતો, જેના ફેસ ઉપર ઇજાઓના નિશાન હતા અને પ્રથમ દ્રષ્ટિયા હત્યા જેવો બનાવ લાગતું હતું, એટલે થોરાળા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો ત્રણ એક મુજબ હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલ હતી. અને મૃતકનું નામ મુકેશભાઈ અર્જણભાઈ ગુજરાતી, ઉંમર વર્ષ એકતાળીસ છે. થોરાળા પોસ્ટે પીઆઈ શ્રી વાઘેલા અને L C B zone one P S I Shri બોરીસાગરના નેતૃત્વમાં તપાસ હાથ ધરવામાં આવેલ હતી અને અત્યાર સુધી બે આરોપી હત્યાના બનાવમાં હસ્તગત કરવામાં આવેલ છે. બંને આરોપીઓના નામ સાગર મકવાણા, જેની ઉંમર ચોવીસ વર્ષ, અને સંજય સોલંકી, જેની ઉંમર બાવીસ વર્ષ છે. બેને હસ્તગત કરવામાં આવેલ છે. સમગ્ર બનાવનું કારણ આ હતું કે મરણ જનારના જે વાઇફ છે એમના આડા સંબંધ આરોપી સાગર મકવાણા સાથે હતા અને સાગર મકવાણાને અને એમના વાઈફને વચ્ચે પહેલાં મરણ જનાર અડચણ રૂપે થતા હતા, એટલા માટે ઝઘડો થયો અને પથ્થરના ઘા કરી એમની મોત નિપજાવવામાં આવેલ હતી. આરોપી અને મરણ જનાર બંનેના ગુનાહિત ઇતિહાસ છે. મરણ જનારના વિરુદ્ધ ઘરફોડ ચોરીઓના ગુના દાખલ થયેલા છે અને આરોપી વિરુદ્ધ પોક્સો ત્રણસો છેતેરનો એક ગુનો દાખલ થયેલો છે. એ જ દિવસે ચાર વાગ્યાની આજુબાજુ aajidem ચોકડી ઉપર બંનેના વચ્ચે ઝઘડો થયો હતો. એમની પત્ની, એમનો સાળો અને બંને આરોપી અને મરણ જનાર ભેગા હતા. પછી એમની પત્ની ત્યાંથી જતી રહી હતી, તો જે મરણ જનાર અને આરોપી બંને રિક્ષામાં પત્નીએ ગોતતા હતા અને મીનવાઇલ એમનો વચ્ચે ઝઘડો થયો અને આરોપીએ મરણ જનારના ફેસ ઉપર પથ્થરના ઘા કરી એમની મોત નિપજાવી. આરોપીને અત્યારે હસ્તગત કરવામાં આવ્યો છે ગોંડલ ચોકડીથી, પછી અત્યારે અટક કરવાની કાર્યવાહી ચાલુ છે.